વન અને પર્યાવરણ મંત્રી ગણપત વસાવાએ આજે વિવાદાસ્પદ નિવેદન આપ્યું. રાહુલ ગાંધીની તુલના તેમણે ગલુડિયા સાથે કરી. નરેન્દ્ર મોદી ઊભા થાય તો સિંહ જેવા લાગે અને રાહુલ ગાંધી ઊભા થાય તો ગલુડિયા જેવા દેખાય અને પાકિસ્તાન રોટલી આપે તો પૂંછડી પટપટાવે. આ પ્રકારની ભાષા રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી ગણપત વસાવાએ તેનો ઉપયોગ કર્યો આ પ્રકારની ભાષાનો. ત્યારે સવાલ તે છે કે ચૂંટણી આવે અને જાય, પરંતુ શું આ પ્રકારના નિવેદનો ભારતની લોકશાહીમાં યોગ્ય છે ખરા? જ્યારે એક નેતા, એક રાજ્ય સરકારના મંત્રી લોકોને સંબોધન કરી રહ્યા હોય ત્યારે આ પ્રકારનું નિવેદન આપવું કેટલું યોગ્ય, તે એક સવાલ છે.
અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઊભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતું, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે તો એ ચાલી જાય. અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઊભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતું, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે તો એ ચાલી જાય.
તો અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જયેશ દોશી, જે આ બાબતે વધુ માહિતી આપશે. જયેશ, જાણવા માંગીશું, ગણપત વસાવાએ આ પ્રકારનું નિવેદન આપ્યું, આખું નિવેદન શું હતું અને ત્યારબાદ લોકોમાં શું પ્રતિક્રિયા હતી?
ચોક્કસ કહી શકાય કે જે રીતે હમણાં ભાજપ અને કોંગ્રેસ પોતાનો જે પ્રચાર છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે, ત્યારે આજે ડેડિયાપાડાના ભાજપના ઉમેદવાર જે કહેવાય એ ભરૂચ મત વિસ્તાર આવે છે, ડેડિયાપાડા ભરૂચ મત વિસ્તારના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાની પ્રચાર સભા માટે આજે મનસુખભાઈ વસાવા અને કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા ખાસ આદિવાસી વિસ્તાર ધરાવતા એવા ડેડિયાપાડામાં આવ્યા હતા અને તેમને એક જંગી મેદની.
જી જયેશ, અમારી સાથે જોડાયેલા રહેશો. અમારી સાથે હાલમાં જોડાઈ ગયા છે કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ પ્રવક્તા મનીષભાઈ દોશી. મનીષભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાક પર. ગણપત વસાવાએ રાહુલ ગાંધીની તુલના ગલુડિયા સાથે કરી છે, શું જવાબ આપશો આપ?
કે રાજ્યના કેબિનેટ મંત્રી ગણપતભાઈ અને ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે, હતાશ થઈને બોખલાઈ ગઈ છે. ઠેર ઠેર તેમને જાકારો મળી રહ્યો છે, લોકો તેમનો જુદી જુદી રીતે જાકારો આપી રહ્યા છે, એમના હલ્લાબોલ બોલે છે અને એમને ભગાડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ભાગવું પડી રહ્યું છે, પ્રજાના રોષનો ભોગ બનવું પડે. ત્યારે ગણપતભાઈની માનસિક સ્થિતિ હું સમજી શકું છું, પણ મારે તો ગણપતભાઈને એ કહેવું છે, તમે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપર નિમ્ન કક્ષાની ભાષા બોલીને તમે તમારી નિષ્ફળતા કેમ છુપાવી રહ્યા છો? તમે જવાબ આપો, ગુજરાતના આદિવાસી સમાજના નામે મત માગીને તમે કેબિનેટ મંત્રી બન્યા, તમે આદિવાસી સમાજને કેમ અન્યાય થાય છે ત્યારે કેમ ચૂપ છો? જંગલના જમીનનો અધિકાર નથી મળતો ત્યારે તમે કેમ આદિવાસી સમાજ માટે કઈ બોલતા નથી? ગુજરાતમાં ખેડૂતોને અને આદિવાસી ભાઈ બહેનોની જમીન છીનવાઈ રહી છે, ત્યારે તમે કેમ મૌન છો? ગુજરાતમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણનો અધિકાર નથી મળતો ત્યારે કેમ મૌન? અને તમે જયારે રાજકારણમાં આવ્યા ત્યારે તમારી મિલકત કેટલી હતી અને આજે કેટલા કરોડો રૂપિયા તમારી આગળ ભેગા થયા, એનો કેમ જવાબ આદિવાસી સમાજને નથી આપતા? તમારી ઉપર કરોડો રૂપિયા ભેગા કરવાનો અને આદિવાસી સમાજને અન્યાય કરી મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો તમારી ઉપર થયા, એનો કેમ જવાબ નથી આપતા? કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપર ગમે તેવી વાત કરવાને બદલે તમે ગુજરાતની જનતાને તમારો હિસાબ આપો, તમે શેના માટે આવું કરો છો? અને રહી વાત પાકિસ્તાનમાં રોટલી નાખવાની, ભાઈ દેશ આખાએ જોયું છે, બિન બુલાએ મહેમાનની જેમ એમના સાહેબ પ્રધાનમંત્રી 130 કરોડની જનતાના કહેવાય એ નરેન્દ્રભાઈ મોદી લાહોર નહોતા બોલાયો તો બારોબાર પહોંચીને બિરયાની ખાઈ આવ્યા, એનો દેશ જવાબ માગે છે. પાકિસ્તાનમાં આતંકવાદી આકા જે અત્યારે છે અજય મસૂદ, એને કોણ મૂકવા ગયું હતું? એનો જવાબ દેશની જનતા જાણવા માગે છે.
જી, પણ મનીષભાઈ, સાથે જ ભારતીય જનતા પાર્ટી સતત તે સવાલ પૂછી રહી કે 26/11ના હુમલા બાદ કોંગ્રેસ સરકાર નિષ્ક્રિય હતી અને તે બાબતને લઈને હાલમાં ખૂબ પ્રચાર થઈ રહ્યો છે, તો તે બાબતે પણ કોંગ્રેસે જવાબ આપવો રહ્યો.
26/11ના હુમલા પછી રાજનીતિ કરનાર ભારતીય જનતા પાર્ટીના 5 વર્ષના મોદી શાસનમાં 1708 હુમલા થયા છે આતંકવાદીના, 400થી વધુ જવાનોને શહીદ થવું પડ્યું. આ પાકિસ્તાનનો સાલસાડી વ્યવહાર છે. નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી પાકિસ્તાનના નામે મત માંગવાને બદલે દેશની જનતાના વાયદાનો જવાબ આપે. એક માતાની સામે 10 માતા લાવતા હતા તો 4 જવાનો શહીદ કેમ થયા?
જી
100થી વધુ સિવિલિયન કેમ થયા? આનો જવાબ ભાજપ આગળ નથી.
જી જી મનીષભાઈ અમારી સાથે જોડાયેલા રહેશો.
હું ભારતીય જનતા પાર્ટીને
ભારતીય જનતા પાર્ટીના નેતા કિશનસિંહ અમારી સાથે જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee 24 કલાક પર. અને આપના સવાલ તે છે કે ગણપત વસાવા રાહુલ ગાંધીને ગલુડિયા સાથે સરખાવે છે, આ ભાષા કેટલી યોગ્ય, કેટલી નિમ્ન કક્ષાએ જશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મંત્રીઓ?
ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો હંમેશા વાણી વિલાસ કરતા તમામ લોકો માટે, not only the BJP પણ કોઈ પણ પાર્ટીના લોકો માટે વાણી પર સંયમ જાળવવો જરૂરી છે. રિપીટેડ અમે કહી ચૂક્યા છીએ અને કોઈ પણ જગ્યાએ કોઈનું પણ અપમાન કોઈ પણ રીતે એ શબ્દો દ્વારા થાય, હાથ દ્વારા થાય કે શાહી દ્વારા થાય, એનો ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે છે. હિંસાને કે અપશબ્દોને ક્યારેય સ્થાન ના હોઈ શકે. પણ યસ, કોંગ્રેસના 65 વર્ષના કુશાસનમાં જે જે વસ્તુઓ થઈ છે એના પ્રમાણમાં છેલ્લા 5 થી 7 વર્ષમાં બહુ ઓછું થયું છે અને જે પણ થયું છે જ્યાં નિંદનીય છે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ નિંદા કરી જ છે. એટલે કોંગ્રેસે હંમેશા પોતાના મણિશંકર અય્યરો, સૈફુદ્દીન સોજો, દિગ્વિજય સિંહો, એમના ગુલામ નબી આઝાદો, ચિદમ્બરમ, આ નામ છે, સંદીપ દીક્ષિત, એટલે એ લોકો જે શબ્દ પ્રયોગ આ દેશની જનતા માટે, આર્મી માટે, આ દેશના ગરીબો માટે, આ દેશના લઘુમતી તૃષ્ટિકરણ માટે જે કરતા આવ્યા છે, સૌથી પ્રથમ તો કોંગ્રેસે એનો જવાબ આપવો જોઈએ.
જી મનીષભાઈ, શું કહેશો આપ? સીધો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે આપ દેશની જનતા માટે ખરાબ શબ્દોનો ઉપયોગ કરો છો.
મનીષભાઈ જી, જરૂરથી. તો સંપર્ક કપાઈ ગયો છે. મનીષભાઈ આપનો અને કિશનભાઈ આપનો અમારી સાથે જોડાવા બદલ આભાર. તો અહીં સવાલ તે છે કે આ પ્રકારનો વાણી વિલાસ કેટલી હદે યોગ્ય, કે કેમ આ પ્રકારના નિવેદનો ભારતીય જનતા પાર્ટીના નેતા આપે છે? ક્યારેક પરેશ રાવલ નકલી જનેઉધારી બ્રાહ્મણ કહે છે રાહુલ ગાંધીને, તો આજે ગણપત વસાવાએ રાહુલ ગાંધીને ગલુડિયા સાથે સરખાવ્યા.
અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઊભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતું, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે તો એ ચાલી જાય. અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઊભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતું, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે.